નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી હતી કે બોલિવૂડ અભિનેતાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ એક્ટર સાજિદ ખાનનું કેન્સરના કારણે નિધન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી હતી કે તેમણે 70 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. જો કે તેમના પુત્રએ જણાવ્યું છે કે સાજિદ લાંબા સમયથી કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમના મૃત્યુ બાદ તેમને કેરળમાં દફનાવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે સાજિદ ફિલ્મ મધર ઇન્ડિયામાં પણ સુનિલ દત્તાના પાત્ર બિરજુની બાળપણની ભૂમિકા ભજવી હતી. જો કે મિત્રો, આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે માયા અને the singing ફિલિપાઇન્સના જેવી આંતરરાષ્ટ્રીય ફિલ્મમાં પણ કામ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.